જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરસ મજાની વાત કરવાની છે કે આપણા જીવનની અંદર આપણે આગળના વિડીયોમાં વાત કરી કે આપણને આપણા જીવન દરમિયાન શેનો ડર છે? તો કે મૃત્યુનો ડર છે. તો આપણા જીવન દરમિયાન આપણને એક પ્રશ્ન સતત સતાવતો રહેલો છે અને તે પ્રશ્ન એટલે કયો? તો એ પ્રશ્ન છે, તે પ્રશ્નનો જવાબ પણ આપણે ખુદને જ ગોતવાનો છે. અને આ પ્રશ્નનો જવાબ આપણને કોણ આપશે? તો આપણા જે મહાન શાસ્ત્રો છે, આપણા મહાન જે ઉપનિષદો છે, તે દરમિયાન તે આપણા જે મહાન શાસ્ત્રો છે તે આપણને કાંઈક કહેવા માગે છે. શું કહી જાય છે અને ગૂઢ રહસ્ય આપણને એમાં છુપાયેલું છે તે જોવાનું છે, ગોતવાનું છે. અને આપણને સતાવતો રહેલો જે જીવન દરમિયાનનો પ્રશ્ન છે તે પ્રશ્નનો જવાબ પણ આપણે મેળવવાનો છે. અને એ પ્રશ્ન છે કે જે આપણું મૃત્યુ. દરેક વ્યક્તિ જે છે ગમે તેટલી ટોચ ઉપરની હોય, ગમે એટલી સાધના સિદ્ધ કરેલી હોય, છતાં પણ તેને મૃત્યુનો ડર છે. શા માટે? તો આ જે મૃત્યુનો ડર છે તેને આપણે ખરેખર ઓળખવાનો છે, એને આપણે ગોતવાનો છે. તો કેવી રીતે ગોતીશું કે જ્યારે આ મૃત્યુ છે તે આવે છે તે પહેલા તેની તૈયારી કરવાની છે. તો મૃત્યુની તૈયારી વળી કેવી રીતે કરવાની, આપણને આવો પ્રશ્ન થાય. તો ખરેખર આપણે ઘણા કીર્તનો ગાતા હોઈએ છીએ, ભજનો ગાતા હોઈએ છીએ, ઘણી વખત સત્સંગમાં સાંભળતા હોઈએ, કથાઓમાં સાંભળતા હોઈએ કે મૃત્યુનો ડર કાઢવા માટે ભગવાનનું ભજન કરવું જોઈએ. તો ભગવાનનું ભજન એટલે શું? કે જે આપણે હાથમાં કડતાલું લઈ અને જે આપણે ગીત ગાઈએ છીએ મોઢેથી, એ એટલે ભગવાનનું ભજન. તો ખરેખર આ જો માત્ર એટલું જ ભગવાનનું ભજન હોય તો તો ભગવાન આપણને પ્રાપ્ત થઈ જવો જોઈએ. આપણા અત્યારના સમયની અંદર જે હાલતો રહેલો જે સમય છે તેમાં તો ખૂબ જ આવ્યા જે ભક્તિભાવ છે તેની તો રેલમ છેલ બોલે છે. એટલો બધો ભક્તિ ઉભરાઈ ગઈ છે કે આપણને એમ થાય કે ઓહો, આવ્યો તો જ્યારે લગભગ તો સતયુગમાં પણ આવું નહીં હોય. પણ તે જે આપણી ચાલતી રહેલી ભક્તિ છે એમાં ક્યાંય પણ આપણને નિર્ભયતા નથી દેખાતી. જ્યારે જીવનની અંદર અભય આવે છે, અભયતા એટલે કે એક નિડરતાનો ગુણ છે જીવનની અંદર. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ભગવાન કહી ગયા છે, અભયમ સત્વ સંશુદ્ધિ. તો કે જ્યારે જીવનમાં અભય આવે છે, અભય ક્યારે થવાય? કે જ્યારે જીવનની અંદરથી મૃત્યુનો ડર પણ છેલ્લે જતો રહે, બધા ડર નીકળી ગયા હોય, છેલ્લે મૃત્યુનો ડર રહે છે અને આ ડર પણ જ્યારે નીકળી જાય છે ત્યારે અભય થવાય છે. તો એના માટે આપણે જોઈએ કે જ્યારે આપણા કોઈ પણ વૈદિક શાસ્ત્ર છે, ગમે તે આપણું શાસ્ત્ર લઈ લ્યો, તે દરેક વૈદિક શાસ્ત્ર છે તેની શરૂઆત છે તે એક પ્રશ્નથી થઈ છે. જેવી રીતે આપણા જીવનનો એક પ્રશ્ન છે તેવી રીતે આ દરેક આપણા વૈદિક શાસ્ત્રો છે તેની શરૂઆત પણ એક પ્રશ્નથી જ થઈ છે. કે જ્યારે શ્રીમદ ભગવદ્ ગીતાની શરૂઆત થઈ ત્યારે પહેલો જ પ્રશ્ન સંજયને ધૃતરાષ્ટ્ર કરે છે.
કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે મારા જે અને પાંડુના જે પુત્રો છે તે જે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર એટલે કે કુરુક્ષેત્રના મેદાનમાં શું કરી રહ્યા છે સંજય? આવી રીતનો પ્રશ્ન ધૃતરાષ્ટ્રને થાય છે. પહેલો જ પ્રશ્ન, અને અહીંયાથી જ ગીતાની શરૂઆત થાય છે કે કિમ કરવંત સંજય, મારા અને પાંડુના પુત્રો છે તે હાલની અંદર રણ મેદાનમાં શું કરી રહ્યા છે? ત્યારે આ પ્રશ્નથી ગીતાની શરૂઆત થાય છે. આવી જ રીતે જ્યારે ભાગવતમ છે તેની અંદર નૈમિષારણ્યમાં જ્યારે સૂતજી આવે છે અને શૌનકાદિ ઋષિઓ છે તે પણ સૂતજીને પ્રશ્ન કરે છે, હે પ્રભુ, આ સંસારની અંદર આટલું બધું ભગવાને સર્વસ્વ આપી દીધું છે, માનવને પોતાના જીવનની બધી જ શક્તિઓ ભગવાને સંપૂર્ણપણે પ્રભુએ આપી દીધેલી છે, છતાં પણ માનવ ડરતો ને રડતો રહેલો છે, લાચાર અને દીન કેમ ફરતો રહેલો છે? આના ઉપરથી ઘણી બધી કથાઓ આવે છે, પુરાણોની અંદર પણ આપણને ઘણા બધા દ્રષ્ટાંતો આવે છે. તો આ પણ એક પ્રશ્નની શરૂઆતથી જ તેની શરૂઆત થાય છે. પછી જોઈએ કે એવી જ રીતે જ્યારે ગંગા તટ ઉપર સુખદેવજી મહારાજ આવે છે ત્યારે પરીક્ષિત પણ તેને એક પ્રશ્ન કરે છે અને તેમાંથી આપણને સંપૂર્ણ ભાગવત મળે છે. તો આ જે ભાગવત છે તેની શરૂઆત પણ એક પ્રશ્નથી થાય છે. પરંતુ એ પ્રશ્ન કેવો હતો? તો સુખદેવજીને પરીક્ષિત પોતાને ખબર પડી ગઈ કે 7 દિવસની અંદર જ્યારે તક્ષક નાગ છે તે નાગ દ્વારા મને મારો મૃત્યુ થવાનું છે, આ 7 દિવસનો સમય છે મારા જીવનનો, ત્યારે તે મૃત્યુને ટાળવાનો પ્રયત્ન નથી કરતા. તે સુખદેવજીને શું કરે છે? પ્રશ્ન કરે છે કે જે આ મારી પાસે 7 દિવસ છે, જે મારા મૃત્યુની અને મારા જે જીવનની વચ્ચેના જે 7 દિવસ છે તે 7 દિવસમાં હું શું કરી શકું? મારા જીવનનું કલ્યાણ કરવા માટે, મારા આત્માના કલ્યાણાર્થે હું શું કરી શકું? ત્યારે આ પ્રશ્ન છે એ પરીક્ષિત રાજાનો છે, જે પાંડવોના છેલ્લો વંશજ અને આ પરીક્ષિત છે તે સુખદેવજી મહારાજને પૂછે છે કે આ મૃત્યુને હું ટાળી નથી શકવાનો, કારણ કે મૃત્યુ છે તે અટલ છે, એને કોઈ ટાળી નથી શકવાનું. પણ એમને કેવો સરસ પ્રશ્ન થયો. જો એની જ જગ્યાએ આપણે હોય ને તો આપણે એમ કહીએ કે આ મૃત્યુથી અમને બચવાનો કંઈક પ્રશ્ન, મૃત્યુથી બચવા માટે અમને કંઈક ઉપાય બતાવો, મૃત્યુથી બચવાના ઉપાય આપણે શોધીએ. પણ ખરેખર જેનાથી કોઈ નથી બચી શકવાનું એના ઉપાય નથી શોધવાના, પણ એ આવે છે એ પહેલા હું શું કરી શકું? ત્યારે ભાગવતમાં કહે છે કે જે પરીક્ષિત રાજા છે તેનો પ્રશ્ન શું હતો સુખદેવજી મહારાજને? તો એમ કે છે, કિમ કર્તવ્યમ, મારું કર્તવ્ય શું? આ 7 દિવસમાં હું શું કરી શકું અને મારું કર્તવ્ય શું છે કે જે કર્તવ્ય હું કરીને જાઉં કે જેથી મારું જીવન છે, મારો આત્મા છે તેનું કલ્યાણ થઈ જાય. અને આ પ્રશ્ન છે એ માત્ર પરીક્ષિત રાજાનો નહોતો, પણ જે મૃત્યુથી નજીક છે. સમજી લ્યો કે આપણે આપણું ઘણું બધું જીવન આપણે જીવી લીધું છે અને આપણા જીવન અને મૃત્યુ વચ્ચે હવે અમુક જ સમયગાળો છે, ત્યારે આપણને આ બધા પ્રશ્નો સતાવે છે. ત્યારે એ પ્રશ્નોનો જવાબ છે તે આપણા બધા માટે છે. સુખદેવજીને જે પૂછેલો પરીક્ષિત રાજાએ પ્રશ્ન છે એ માત્ર પરીક્ષિતનો પ્રશ્ન નથી, એ આપણા સર્વનો છે. ત્યારે આ જે પ્રશ્ન છે તેના જવાબમાં સુખદેવજી મહારાજ શું કહે છે? ત્યારે કહેવાય છે કે આપણે મૃત્યુની બધી જ આપણા જીવનની અંદર આપણે તૈયારી કરીએ છીએ. આપણા જીવન દરમિયાન આપણે બધી જ તૈયારી કરી રાખીએ છીએ. સમજી લો કે જ્યારથી આપણે આપણા જીવનની અંદર યુવા અવસ્થા આવી તો કે આપણા માવતર છે તેમણે આપણી ભણવાની તૈયારી કરી, પછી દીકરા દીકરીઓને પરણાવવાની તૈયારી કરી, પછી તેને કમાવાની, ધન વૈભવ સંપત્તિ આ બધું કમાવાનું, જીવનની અંદર યશ કમાવો, કીર્તિ કમાવી, આ બુદ્ધિને ક્યાં ક્યાં વાપરવી, કેવી રીતે વાપરવી, આ બધી જ તૈયારી આપણે આપણા જીવન દરમિયાન કરીએ છીએ. પણ દુઃખની વાત એ છે કે આપણા આત્માના કલ્યાણાર્થે આપણે કોઈ દિવસ તૈયારી નથી કરી. ત્યારે વ્યક્તિને પોતાના મૃત્યુ દરમિયાન આવે એ પહેલા શું કરવાનું છે? ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે તેને પોતાના આત્માના કલ્યાણ અર્થે તેને તૈયારી કરવાની છે. તો શું તૈયારી કરવાની છે? કે પોતાના જીવનની અંદર જે ભગવાન છે, જે ઈશ્વર છે, જેને આપણે પરમ તત્વ કહીએ છીએ, તેને ઓળખવાનો પ્રયત્ન કરવાનો છે. અને આ એક એવી વાત છે કે જે કોઈ પણ વ્યક્તિ પોતે ખુદ કરે ને ત્યારે જ બની શકે. કોઈના કહેવાથી પણ નથી થતું અને કોઈની પાસેથી સાંભળવાથી પણ નથી થતું. એનો અનુભવ તો આપણે ખુદને જ કરવો પડે છે. અને આ જ્યારે આત્મકલ્યાણની વાત આવે છે ત્યારે સર્વ તૈયારી કરેલી હોય ત્યારે આ તૈયારી છે તેમાં આપણે ક્યારેય જીવન દરમિયાન ધ્યાન નથી દેતા. આપણા જીવનની એક એક ક્ષણ એટલી અમૂલ્ય છે કે જેની આપણે કિંમત ન કરી શકીએ એવી ક્ષણે ક્ષણ આપણે જોઈએ તો ચોરે ચટે, ગલીએ ગલીએ, ગમે ત્યાં જાઓ તમે, જ્યાં પ્રસંગ હશે સમાજની અંદર કોઈ નાનો મોટો, ગમે ત્યાં વ્યક્તિઓ ભેગા થયેલા હશે ને, 5 હોય કે 50 વ્યક્તિ હોય, તેની વચ્ચે કઈ વાત હશે? તો કે રાજકારણની હશે, સમાજની અંદર ચાલતી રહેલી જે પરિસ્થિતિ છે તેની હશે, કંઈક રીતિ રિવાજની હશે, દીકરા દીકરીઓની હશે, ભણતરની હશે, ઘણી બધી હશે, કૌટુંબિક પ્રશ્નોની હશે, પતિ પત્નીના ઝઘડાની હશે, આવી અનેક વાતો હશે. પણ કોઈ વ્યક્તિ એવો ભેગો થયો કે જેણે આત્મકલ્યાણની વાત કરી? આપણને ક્યારેય આપણા જીવનની અંદર આપણા આત્મકલ્યાણની ભૂખ લાગી છે? આપણને ભૂખ લાગવી જોઈએ. કારણ કે આ વાત એવી છે કે જો શરીરની અંદર પણ અન્ન નાખવું હોય ને ઓજરીમાં, તો એના માટે ભૂખની જરૂર પડે છે. ભૂખ વગર ભાવે નહીં. ત્યારે જ્યારે આત્મકલ્યાણની વાત આવે છે ત્યારે જીવનને જો ખરેખર કલ્યાણ કરવું હોય જીવનનું અને આ જીવનને પરમાર્થ સુધી લઈ જવું હોય તો એની પણ ભૂખ જોઈએ છે. તો આપણને કોઈ દિવસ ક્યારેય પણ અધ્યાત્મની ભૂખ લાગી છે?
તો આધ્યાત્મની ભૂખ થવી જોઈએ. જ્યારે આપણે ભગવત વિચાર કરીએ છીએ કે જે ભગવાનનો વિચાર છે તે આપણને બધાને ખબર છે કે ભગવાન કોણ છે, કેવી રીતના છે, શું કરી રહ્યા છે, તેમનું કાર્ય શું છે, પણ આપણી તૈયારી કેટલી, તેને સમજવાની આપણી તૈયારી કેટલી, કે જે જીવ અને શિવ છે આ બંને વચ્ચેનું જે અંતર છે, ભગવાન જે કહેવાય કે પરમ આત્મા છે અને પરમેશ્વર છે, આ બંને વચ્ચેનું આ જે અંતર છે તેને ઓળખવાની તૈયારી આપણી કેટલી? તો મારો જે સમય છે એ લગભગ મારા જીવનનો સમય આવી ખોટી બધી વાતોમાં જે કહેવાય ને કે બિલકુલ બિનજરૂરી છે તેની અંદર મારો સમય, જીવનનો અમૂલ્ય સમય વેડફાતો રહેલો છે. એક જ દિવસની અંદર જો 5 મિનિટ પણ વિચાર કરીશું ને આપણા માટે, આપણા ખુદના માટે જ્યારે આપણે વિચાર કરીશું, આપણે ખુદને ઓળખવાના છે, આપણને પોતાનું આપણું આત્મતત્વ છે તેને ઓળખવા માટે આપણે જ્યારે વિચાર કરીશું ત્યારે ખરેખર આપણા જીવનની ખરી તૈયારી તે શરૂઆત થશે. આવી શરૂઆત કરવા માટે આપણે એના માટે શું તૈયારી કરવી જોશે? ત્યારે સુખદેવજી જેમને પરીક્ષિત કહે છે કે કિમ શ્રોતવ્ય, કે મારે શું સાંભળવું, મારે કોનું સાંભળવું અને શા માટે સાંભળવું, આવી રીતનો પ્રશ્ન કરે છે. અને કિમ શ્રેય, અને મારું કલ્યાણ શેમાં છે? તો કે જે ભગવાનના વિચારો છે, જે ભગવાનનું કીર્તન છે. ભગવાનનું કીર્તન એટલે કે જે ભગવાનની આપણે સ્તુતિ કરતા રહેલા છીએ એ સ્તુતિ નહીં, પણ ભગવાનનું જે જીવન ચરિત્ર છે તે જીવન ચરિત્ર વાગોળવાનું છે આપણે. તે જીવન ચરિત્ર દરમિયાન, પોતાના જીવન દરમિયાન શું શું કરી ગયા, કયું કયું કાર્ય કર્યું, કેવી રીતનું કર્યું, શા માટે કર્યું, આ મારે સમજવાનું છે. અને આ પરમેશ્વર જ્યારે માનવ દેહ ધારણ કરે છે અને મારા જેવું સંસારી જેવું જીવન જીવે છે, ત્યારે એ સંસારી જીવનની અંદર એ શું કરી ગયા, એનું જીવન ચરિત્ર છે તે મને શું સમજાવે છે, આનું મારે શ્રોતવ્ય, કિમ શ્રોતવ્ય, મારે કોનું સાંભળવું? તો કે મારે એનું સાંભળવાનું છે. આપણે માનવ માનવનું તો સાંભળ્યું, આપણું આપણું તો આપણે એકાબીજાએ સાંભળ્યું, પણ આપણે આપણી જે વાતો છે તેની અંદર કેટલું ઊંડાણ કે સાંસારિક વાતો હોય છે આપણી, આમાં આપણી વાતોની વચ્ચે ક્યાંય આપણા આત્મકલ્યાણની વાત નથી આવતી. ત્યારે આપણે આ જે વાતો છે એ કરતા રહેલા છીએ ત્યારે વચ્ચે આપણને એ પણ યાદ આવવું જોઈએ કે ખરેખર મારે મારા આત્મકલ્યાણની વાત પણ મારે સાંભળવી જોઈએ, કે જ્યાંથી મને આવું ભાથું મળે છે ત્યાં સુધી મારે જવું જોઈએ અને મારે આ ચરિત્રનું ચિંતન કરવું પડશે, આ ચરિત્રને મારે વાગોળવું જોશે, સમજવું જોશે, ઓળખવું જોશે. આના માટે તો આપણે ઘણો પ્રયત્ન કરતા રહેલા છીએ, પણ ખરેખર આપણો જે પ્રયત્ન હતો તેની અંદર આપણને હજી ઊંડાણપૂર્વક આ વાત છે તે આપણને એની ઊંડાણ બતાવે છે કે ખરેખર હજી આમાં કેટલું ઊંડું ઉતરવાનું છે. તો ખૂબ જ આની અંદર અગત્યની વાતો છે કે જ્યારે આપણે કરવા લાગીશું ને ત્યારે આપણને ખુદને એનો અનુભવ થશે, કોઈના કહેવાથી નહીં, પણ આપણે ખુદ જ્યારે કરવા લાગીશું ત્યારે આપણને ખુદને આપણો પોતાની કિંમત થશે અને આપણી પોતાની જ્યારે આપણને કિંમત થશે ને ત્યારે આપણને ખબર પડશે કે સમયની કેટલી કિંમત છે.
તો મારા આયુષ્યની કેટલી કિંમત છે, મારા જીવનની કેટલી કિંમત છે, એ કિંમત મારે મારી પોતાની મારે કરવાની છે. ત્યારે જ મને આ સૃષ્ટિની કિંમત થશે અને જેણે મને આ માનવ દેહ આપ્યો છે તેની કિંમત મને થશે. ખરેખર ભગવાનને આપણે માનીએ છીએ, પણ ભગવાનનું માનવાનું છે. ભગવાન શું કહેવા માંગે છે, આપણી પાસે શું કરાવવા માંગે છે, શા માટે આપણને માનવ બનાવ્યા છે, આ પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. આ વાતો ઉપર આ જે પ્રશ્ન છે તેની ઉપર જ આપણે વાગોળવાનું છે. આપણો પ્રશ્ન છે અને આપણે એ જ જવાબ આપણને જ મળશે. આપણે જાતે જ એ જવાબ ગોતવાનો છે અને એટલા માટે જ આપણે શાસ્ત્રોનો સહારો લેવાનો છે, ભગવાનના ચરિત્રનો સહારો લેવાનો છે. કે જ્યારે આપણે સુખનો, આપણને એમ થાય ને કે અમુક સુખ મેળવી લઈએ ને એટલે આપણને બધું જ એમાં મળી જશે, પણ સુખ છે ને તે ક્યારેય આપણને ભોગ સિવાય નથી મળવાનું. અને ભોગ જ્યાં સુધી હશે ને ત્યાં સુધી આપણા આત્માનું કલ્યાણ નથી થવાનું. જ્યારે ભોગ છૂટશે ત્યારે એ જે ભોગ છૂટ્યા પછી જે મળે છે ને તે જ ખરો આનંદ છે. ત્યારે આ ભોગાર્થ જીવન છે તેને શ્રેષ્ઠ કહેવાય જીવન બનાવવું હોય, આત્મકલ્યાણ અર્થે જીવન બનાવવું હોય તો આપણે ભોગને છોડવો જોશે, થોડો ત્યજવો જોશે. સંસારી હોવા છતાં જીવનની અંદર વૈરાગ લાવવો જોશે. અને આવું જ્યારે બનશે ત્યારે જ આપણને ખુદની ઓળખ આપણને પોતાને મળશે. અને આવી ઓળખ આપણને જ્યારે જ્યારે અનુભૂતિ થાય છે ત્યારે જ આપણને ખ્યાલ આવે છે. એના માટે એક નાનકડું ઉદાહરણ છે કે એક વ્યક્તિ હોય ને તે સોનું ખરીદવા માટે નીકળે છે, તો સામે એને બીજી એક વ્યક્તિ મળે છે કે જે એમને પૂછે છે કે કઈ બાજુ ચાલ્યા? તો કે સોનું ખરીદવા માટે જાઉં છું. તો કે તમે જો સોનું ખરીદવા જતા હો ને તમારે જો ખરીદવું જ હોય, તમારી પાસે એટલી કેપેસિટી હોય તો મારી પાસે 2 કિલો સોનું પડ્યું છે, તો તમે એ લઈ લો, હું તમને દેવા તૈયાર છું. તો કે બહાર કયો ભાવ હાલે છે? તો કે અત્યારની વાત લઈ લો. તો કે 60,000. તો કે હું તમને 30,000માં આપું. એટલે સામેવાળી વ્યક્તિને શું થયું? એ કે ઓહો, 30,000માં સોનું મળે છે તો તો સારું કહેવાય, મારે જે કિલો આવશે એની જગ્યાએ 2 કિલો આવી જશે. તે વ્યક્તિ સોનું 2 કિલો ખરીદી અને મૂકી દે છે. પણ જ્યારે તેનો મૃત્યુનો સમય નજીક આવે છે ને ત્યારે એના દીકરા હોય છે ને એને બોલાવે છે અને કહે છે કે પેલી પેટીમાં છે ને મેં 2 કિલો સોનું મૂક્યું છે, એ સોનું લાવો અને તમારા જે ભાઈઓ છે તમે એને હું તમને ભાગ પડતે ભાગ પાડી દઉં, હું મારા મૃત્યુ પહેલા. દીકરાઓ છે તે પેટી ખોલે છે, પેટી ખોલીને એમાંથી સોનું લાવે છે અને જ્યાં દીકરાઓ જોવે છે ત્યાં તો એના પિતાજીને કહે છે કે પિતાજી, આ તો સોનું નથી, આ તો પિત્તળ છે. ત્યારે એ વ્યક્તિ ખૂબ જ પછતાય છે કે એમને એમ થાય છે કે જેને મેં સોનું સમજ્યું અને જેના માટે મેં આટલા કહેવાય કે જીવન દરમિયાન એની સાચવણી કરી, એને હાંચવીને રાખ્યું, એના ભરોસે હું રહ્યો કે આ સોનું છે, સોનું છે, અને ખરેખર એ પિત્તળ નીકળ્યું. તો અત્યારના સમયની અંદર એવું ઘણું બધું નીકળ્યું છે જે દાંભિક છે, કે જેને દંભ કરે છે ભગવાન બનવાનો અથવા તો આપણને છેતરવાનો, આવા જે છે તેનાથી બચી અને આપણું શાસ્ત્ર છે, જે આપણું વૈદિક શાસ્ત્ર છે, તેમાં જે લખાણ છે કે મારો ભગવાન કેવો હોવો જોઈએ, ભગવાનના ગુણો કેવા હોવા જોઈએ અને કોને ભગવાન કહી શકીએ, ત્યારે આ જે વાત છે ત્યાં જ્યારે આપણે સમજશું ને ત્યારે આ સોના જેવી આ જે વ્યક્તિને છેલ્લે પસ્તાવાનું આવ્યું એવું આપણા જીવનની અંદર જ્યારે જીવન પૂરું થશે ને ત્યારે આપણે પસ્તાવાનું નહીં રહે, કારણ કે આપણે ખરી જે ખરું સોનું હતું ને તેને આપણે ઓળખી લીધું છે. જો ખરા સોનાની ઓળખ આપણને મળી જાય ને તો ખરેખર આપણે થોડું ખરીદ્યું હશે ને તો પણ આપણને અંદરથી એક આમાં અંદરથી ભાવ એક ઉત્પન્ન થશે કે ભલે મેં થોડું કર્યું પણ ખરેખરું કર્યું છે, અને ખરું હોય ને તેને સોનું કહેવાય. તો આવી તો અનેક વાતો છે, તો ફરીને પાછા મળીશું ત્યારે પાછા વાતો કરીશું. આજ માટે અસ્તુ, બધાને જય શ્રી કૃષ્ણ.